मैं दीवाना हो गया रे, मैं दीवाना हो गया।
दीवाना तेरा बाबा तेरी नगरी,
दीवाना तेरा आया बाबा तेरी नगरी में।
नजराना दिल का लाया रे बाबा, नजराना दिल का लाया बाबा तेरी नगरी।
नजराना दिल का लाया रे बाबा, नजराना दिल का लाया बाबा तेरी नगरी में।
બોલો શ્રી
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
તો બધા જ પ્રોફેસર લોકોને એમ તો અમારી તો ગામઠી ભાષા છે એટલે તમારા જેવું બોલતા તો નહીં આવડે, પણ તમે આટલો ભાવ રાખીને આ ધામમાં આવ્યા છે. છોકરાઓએ આટલી સરસ અહીંયા સાફ, પહેલાં તો આવ્યા એ જ અમારું સદભાગ્ય છે. એટલે સાહેબને બેનને મેં વાત કરેલી હતી કે તમારી બધી જ વ્યવસ્થાઓ થઈ જશે, પણ આપણા પ્રેમ, આપણા બધાનો પ્રેમ અને કંઈક ને કંઈક દિલનો નાતો છે, એટલા માટે જ બધા પોતાના લાગે. અને વિશેષ આ ટીમે કોઈ સરસ ભગવાનનું ભજન ગાયું છે. અમે પણ આફરીન થઈ ગયા. તમારી જુવાનીને તમે સાર્થક કરી, એટલે અમે તો એમ તો અભણમાં આવ્યા તમારા ગાડી, પણ ભક્તિમાં કોઈ અભણ હોતા નથી. એટલે તમે બધા યુવાન લોકો છે, યુવાનીને સાર્થક કરી છે, તો એટલું તો ચોક્કસ કહેવાનું મન થઈ જાય કે ઉન આંખોં કા હસના ભી ક્યા, जिन आँखों में पानी न हो, उन आँखों का हंसना भी क्या,
जिन आँखों में पानी न हो,
वो जवानी
जवानी नहीं,
जिसकी कोई कहानी न हो, वो कहानी न हो। आंसू है खुशी की घड़ी, राम भजले घड़ी दो घड़ी। ओ जिंदगी घड़ी, प्यार भर ले घड़ी दो घड़ी।
आंखों में
ओ લાખ ગહેરા હો સાગર કો પ્યાર સે કોઈ ગહેરા નહીં, લાખ ગહેરા હો સાગર કો પ્યાર, પ્યાર સે કોઈ ગહેરા નહીં. ओ दिल की दीवानी हर मोड़ पर आसमानों का मेरा नहीं, वो टूट जाएगी, टूट जाएगी हर कड़ी, प्यार कर ले सखी ओ जिंदगी बिना टूटे नहीं, राम कहे घड़ी दो घड़ी। તો બધા ગુરુજીઓને વિનંતી કરીએ કે અમારા જેવા ફકીરો પર આવો જ પ્રેમ ભાવ રાખજો એવી તમારા ચરણમાં પ્રાર્થના. ને બે મિનિટ પ્રોફેસરને વિનંતી કરીશ કે અમારા અને હવે કોલેજમાં બધાને સંબોધે તો અમારા ભક્તોને પણ સંબોધવું તો પડે. સારું સારું સંબોધો.
અમારા J P Pardiwala arts and commerce college ખાતેથી આજે અમે અહીંયા પધારેલા અને અહીંયા પગ મૂકતાની સાથે જ ખૂબ શાંતિ. મને પર્સનલી કહું તો બહુ મંદિરમાં હવે જવું નથી ગમતું, કારણ કે એ કંઈક છે ને મિસિંગ છે, હવે હવે નથી મળતું એ. તો અહીંયા આવીને મને બહુ શાંતિ મળી. સેકન્ડ કે અમારા વિદ્યાર્થી મિત્રોને અને અમને બધાને અહીંયા તમે આવકાર્યા એ બદલ ખૂબ ખૂબ આભાર. અને આમ કહેવાય ને કે આપનો ભાવ જે છે એ અગત્યનો છે.
બરાબર.
આપે જે આપની પાસેથી જે નિર્ગુણ વાણી અમે ત્યાંથી સાંભળતા હતા સર, તો નિર્ગુણ મતલબ એ થવું અને પામવું એ બહુ વિશિષ્ટ વસ્તુ છે. તો ટૂંકમાં એ શાંતિ છે ને ઓરામાંથી નીકળે અને એ અહીંયા અનુભવાણી, તો એ બદલ ખૂબ ખૂબ આભાર. અને અમારા ત્રણેય પ્રોફેસર વતી સર દિલથી ખૂબ આભાર, કારણ કે અમે એક્સપેક્ટ નહોતું કર્યું કે આટલું જલ્દીથી અમે આટલું બધું સરસ રીતે બધું મેનેજ કરી લેશું, બટ તમારા લીધે થઈ ગયું. So thank you so much. અને બધાને ફરી પાછા જય સાઈ રામ.
તો હવે પાછા તમે કીધાડે પાછા હવે પણ એક વાયદો તો તમારે કરવો જ પડે, એટલે એ કડી પાછી ગાવાનું મન થઈ જાય કે આજ સે અપના વાદા રહા, હમ મિલેંગે હર એક મોડ પર, આજ
से अपना वादा रहा, हम मिलेंगे हर एक मोड़ पर।
ओ साईं की दुनिया बसाएंगे हम, गम की दुनिया का घर छोड़ कर, ओ जीने मरने की, ओ जीने मरने की एक दो घड़ी, राम भजले श्याम भजले ઘડી દો ઘડી. તો હવે મુખ્ય વાત કે જીવન ગમે એટલું લાંબુ જીવવામાં આવે, જીવન ભલે ટૂંકું જીવાય પણ સારું જીવાય, મહત્વનું જીવાય, એ મહત્વની બાબત છે. એટલા માટે છેલ્લી ઘડીમાં એટલે ગાઈ લેવાય કે લંબી લંબી ઉમરિયા કો છોડો, ઓ લંબી લંબી ઉમરિયા કો છોડો, પ્યાર કી એક ઘડી હૈ બડી, સત્સંગ કી ઘડી હૈ બડી, રામ ભજલે હો શ્યામ ભજલે ઘડી દો ઘડી. તો તમને બધાને ખૂબ ખૂબ શુભકામના. ઓમ સાંઈરામ. બધા હવે જરા વારમાં થાળ ધરીને મહાપ્રસાદ, તો જરાક વાર બેસો. તો છોકરીએ બહુ સરસ આત્માને જીતી લીધો છે, તો એકવાર બાબા તરફથી ખૂબ ખૂબ શુભકામના. અમારું બધું જ ઐશ્વર્ય તમને પ્રાપ્ત થાય એવી બાબાને તો. અરે ચોક્કસ ચોક્કસ યાર, તને ભજનમાં બોલાવો. તો જો એમ તો વિદ્યાર્થીઓ ભગવાનના રૂપ કહેવાય, ભલે કોલેજમાં પણ જ્યારે આત્મા માણસનો વિશાળ હોય તો એને આ જગ્યા પણ ઓછી પડી જાય. સમય સમયનું કામ કરે, સમય થઈ ગયો. તો વિશેષમાં બીજું પાંચમ પર લાભ પાંચમ પર આપણા પંચલાઈ સાંઈ તીર્થની પરિક્રમા છે. જેમ શિરડીમાં પરિક્રમા કરે એવી જ રીતે આપણા પંચલાઈની પણ લાભ પાંચમને દિવસે પરિક્રમા છે. ખાલી ને ખાલી એમ તો ગામ લેવાના હતા, પણ સમયની બહુ પાબંદી એટલે બધે તૈયારી નહીં થઈ રહી. પણ અમારા જયરામભાઈને બાબાએ પ્રેરણા કરેલી કે આટલી જ નહીં કરવાની, આખા ગામની જ એ લગભગ દસ અગિયાર કિલોમીટરની કરવાની. પણ પહેલાં શરૂઆત આપણે પછીથી કરી દેવું, પણ સમય એટલો બધો અસ્તવ્યસ્ત કે આ બધી તૈયારીઓ નહીં થઈ રહી. તો પાંચમ પર આપણે અહીંથી લઈને આ તીર્થની પરિક્રમા કરવાની છે. તો પાંચમ પર આપણે બધા જ પાછા ભેગા થશું અને ગામે ગામના બધાને આમંત્રણ આપવું.
અહીંયા આવીને આ સાંઈ તીર્થધામ, હવે આ શિરડીની જેમ આના પણ આની ગણના પણ તીર્થમાં થાય એવું મહાત્માઓ કહી ગયા. અને એ તીર્થની પરિક્રમા કરવાથી દોષો બધા દોષો બળી જાય અને પુણ્યનો ઉદય થાય, અને પુણ્યનો ઉદય થાય તો બધાની મનોકામનાઓ પૂર્ણ થતી હોય. એના માટે એ સંતો આવીને કહી ગયા. એટલે એ પાંચમ પર આપણે આની પરિક્રમા કરવાની છે. બીજું વિશેષમાં જે પણ ભક્તો વીરપુર કથાની અંદર આવવાના હોય તેના નામો નોંધવાના. હવે એક બસના ખાલી માણસ બાકી રહી ગયા છે, એ તો થઈ જ જશે. અને તે એક બસમાં પણ અમારા હજુ સાંઈધામના સેવાદળના નામ લખવાના બાકી છે. તો જેમની પણ આવવાની ઈચ્છા હોય તે ત્યાં બધા આવજો. વેકેશન છે, લાભ લેવાય તો લઈ લેવાનો, કારણ કે સત્તાવીસો રૂપિયા જેવી સામાન્ય રકમમાં માણસને એ પાંચ દિવસની વીરપુરમાં કથા, એ રહેવાનું અને બગદાણા અને સોમનાથ જેવા ધાર્મિક જગ્યાઓ પર આટલી એક નજીવી રકમમાં બધાને મળતો હોય તો લાભ.